સોશિયલ મીડિયા મારફતે અત્યારે દરેક વ્યક્તિને વ્યક્તિ સાથેનો, સમાજ સમાજ સાથેનો, સરકારને એનજીઓ સાથેનો અથવા એનજીઓને સરકાર સાથેનો, આવા તમામ વ્યવહારો લગભગ સોશિયલ મીડિયા મારફતે શરૂ થયા છે. પરંતુ એના પર કોઈ પ્રતિબંધ નથી. એના કારણે દરેક વ્યક્તિને મન ફાવે એવા સોશિયલ મીડિયાનો ગેરઉપયોગ પણ કરતા કેટલીક જગ્યાએ થયા છે. આવા ગેરકાયદેસર ઉપયોગ કરતા અટકે અને અઠવાડિયામાં એક દિવસ સોશિયલ મીડિયાને બદલે સામાજિક આપણા વર્તનો જે ભૂતકાળમાં હતા એ પ્રમાણે વ્યવહાર કરે, એના માટે શ્રી પરાગ રાવલ દ્વારા એમના એનજીઓ મારફતે એક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે સમાજમાં કે એક દિવસ સોશિયલ મીડિયાનું કામ, વાત ટાળવી જોઈએ અને સોશિયલ મીડિયાથી એક દિવસ અલિપ્ત રહીને વ્યક્તિએ સમાજના બીજા ઉપયોગી કામોમાં સમય વ્યતીત કરવો જોઈએ. સારી વાત છે અને એ વાતને પ્રોત્સાહન મળે એના માટે એમને એક પ્રતિજ્ઞાપત્ર પણ તૈયાર કરાવ્યું છે. પ્રતિજ્ઞાપત્ર દ્વારા દરેક વ્યક્તિમાં એક જાગૃતિ આવે, કારણ કે આ કોઈ બંધારણીય કે કાયદાની રીતે આ અટકાવી શકાય એમ નથી, પરંતુ બંધારણીય રીતે સમજીને, ફરજના ભાગરૂપે સમજીને પોતાના જીવન માટે, પોતાની તંદુરસ્તી માટે, પોતાની સમાજ સામાજિક તંદુરસ્તી માટે અને તંદુરસ્ત સમાજના વ્યવહારો માટે દરેક વ્યક્તિ એક દિવસ માટે આમાંથી અલિપ્ત રહે એવી એમની પ્રતિજ્ઞા લેવાની જે વાત મૂકી છે એ સરાહનીય છે, પ્રશંસનીય છે.